હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય Shri Krishna, good morning. Hello Ujjwala, good morning Ujjwala. Ujjwala અમારે અજવાળું થયું નથી કે આવી નથી. અને વાયગા છે અત્યારે સવારના સાડા છ. મમ્મી સૂતા છે. જો તો અમારા ઉજ્જવલાબેન કેટલું બોલે છે. બધા મને હાય કહે છે કે નહીં એમ બોલે છે. બધાએ કીધું તને હાય. હલો હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ચાલો વડીલો, આપણે હવે માતાજીના દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. આપણે બધાએ મળીને માતાજીના દીવાબત્તી કરીએ, આરતી કરીએ. તો ફ્રેન્ડ્સ વડીલો, આપણે માતાજીની આરતી કરી લીધી ને, હવે એની આરતી પણ લઈ લઈએ. દર્શન કરી લીધા ને? જય મા મોમાઈમાં. માતાજી સૌનું સારું કરે, સૌની રક્ષા કરે, વડીલોને સાજા રાખે અને સાજા કરી દે અને સૌની આશા પૂરી કરે. તો જય મા મોમાઈમાં. દર્શન કરી લીધા ને વડીલો? હલો હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ચાલો વડીલો, આપણે હવે માતાજીના દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. આપણે બધાએ મળીને માતાજીના દીવાબત્તી કરીએ, આરતી કરીએ. તો ફ્રેન્ડ્સ વડીલો, આપણે માતાજીની આરતી કરી લીધી ને, હવે એની આરતી પણ લઈ લઈએ. દર્શન કરી લીધા ને? જય મા મોમાઈમાં. માતાજી સૌનું સારું કરે, સૌની રક્ષા કરે, વડીલોને સાજા રાખે અને સાજા કરી દે અને સૌની આશા પૂરી કરે. તો જય મા મોમાઈમાં. દર્શન કરી લીધા ને વડીલો? હલો વાલા વડીલો, કેમ છો? મજામાં ને? હું ને મમ્મી પણ મજામાં છીએ ને વાયગા છે નવ. ચા નાસ્તોય થઈ ગયો છે, દીવાબત્તી થઈ ગયા છે અને કામ પણ બધું થઈ ગયું છે. અને મમ્મી તે ફ્રી થઈને બેઠા છે, ભગવાનની સેવા પૂજા કરીને એ પણ બેઠા જ છે. હવે જોઈએ છે આગળ શું કામ નીકળે છે. દળાઈ આવી કાલે, પણ અમે ગયા તઈ વરસાદ નહોતો, પણ દળાવીને આવ્યા ત્યારે વરસાદ હારવાર થયો.
ગરદી બહુ હતી, અમને એક કલાક થઈ દળાવતા. હું બાજુવાળા દરબારની દીકરી હતા, એ બેવ ગયા હતા. તો બાજરો કાલે દળાઈ આવ્યા છે. અને અત્યારે વરસાદ તો છે નહીં, વાદળા છે. તો હવે આગળ શું કરે એ તમને બતાવશું ને ત્યાં સુધી મારી સાથે રહેજો. હેલો હેલો વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો? મજામાં ને? તો બસ સાજા જ રહેવાનું. અરે Ujjwala, hi, how are you? લે ઉડી હોતે ને ગઈ. તો ફ્રેન્ડ્સ, ઉજ્જવલા ઘડી ઘડી આવે છે અને ઉડી જાય છે, પણ મારી સાથે વાતો કરે હો. ગયે વર્ષે તે વાત કરે, પણ ગયે વર્ષે તો મેં બ્લોગ્સ ચાલુ કર્યા નહોતા, એટલે તમને કંઈ ઇન્ટ્રોડ્યુસ કરાવ્યું નહોતું. તો તમે પણ મારા ઉજ્જવલાને હાય હલો કરતા રહેજો હો. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો વરસાદ નથી, વાદળા છે. મમ્મી ગયા છે બાજુમાં અને હું મારા ફ્રેન્ડ ત્યાં બેસીને આવી, કામ બધું થઈ ગયું હતું, રસોઈને હજી વાર છે. તો ફ્રેન્ડ્સ, લાઇટ છે નહીં, કારણ કે સવારે શુક્રવારે અહીંયા લાઇટ વહી જાય છે, સાંજે આવે છે. તો પંખાની તો કંઈ જરૂર નથી, કારણ કે પવન બહુ જ સરસ આવે છે. કોને અહીંયા પવન ખાવો છે? તો કેટલો મસ્ત પવન આવે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈને તો વાર છે, મમ્મી બહાર ગયા છે. ક્યાં સુધી મારી સાથે રહેજો, પછી પાછા આપણે મળીએ. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સાડા બાર અને વરસાદ તો છે નહીં, પણ વાદળા છે. ક્યારે વરસાદ આવે કંઈ નક્કી નહીં. અને મમ્મી શું કરે છે જોઈએ. શાક થઈ ગયું છે રીંગણા બટેટાનું, રોટલી ભાખરી કે રોટલા કંઈ ખબર નથી. કોને ખબર, મારી મમ્મી તો આજ કંઈક વયા જ જાય છે, સવારના આવ્યા જ નથી, એને ફોનમાં વિડીયામાં જ નથી આવ્યા. જય સ્વામિનારાયણ પણ નથી. ચાલો એને પકડી લઉં. મળવું છે ને મમ્મીને? ચાલો માં, જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, મમ્મી તો તમને બધાને જય સ્વામિનારાયણ કીધું છે, સંભળાય નહીં પણ હું કહી દઉં છું. મમ્મીએ જય સ્વામિનારાયણ કીધું છે તમને બધાને. તો શાક થાય છે એટલે રસો બળે છે. અને રોટ મમ્મી રોટલા કે ભાખરી કે રોટલી
તારી એક ભાખરી કરી.
જે હોય, મને તો બધું ભાવે. રોટલો એ રાતનો પડ્યો જ છે નહીં.
એટલે રાતે
હા, કઈ તો અમે સવારે નાસ્તામાં દહીંને રોટલો ખાધો, બહુ મજા આવી ગઈ કા.
સાંજે રોટલો.
તો અત્યારે ભાખરી અને રીંગણા બટેટાનું શાક. તો મમ્મી કરે છે ભાખરી. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. મમ્મી
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું?
હા, જમી લીધું.
તો મેન મમ્મી તો જમી લીધું છે. વાગ્યો છે એક અને લાઇટ હજી આવી નથી, લાઇટ આવશે સાંજે. ત્યાં સુધી હું ને મમ્મી થોડીક વાતો કરશું. સત્સંગ કરવો છે મમ્મી?
કરશું.
તો હું ને મમ્મી સત્સંગ કરશું, મમ્મી કંઈક ભગવાનની સારી વાતો કરશે. મમ્મી જોવે છે કે ઘર સારા કરાવવા છે. અને આ શેનો અવાજ આવે છે? તો ફ્રેન્ડ્સ, લાઇટ હજી આવી નથી, પણ પવન બહુ મસ્ત છે એટલે પંખાની જરૂર નથી પડતી. તો હવે હું ને મમ્મી ટાઈમ કેમ પાસ કરીએ છીએ એ વિચારે. ત્યાં સુધી વડીલો તમે જમી લીધો હોય તો થોડોક આરામ કરજો. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. ઉઠી ગયા તમે? ચા પાણી પી લીધા? અને મેં ને મમ્મીએ ચા પાણી પી લીધા છે અને વાગ્યા છે સાડા ત્રણ અને મેં પહેરી છે સાડી, કારણ કે મારે બનાવવી છે રીલ. મમ્મી બેઠા જ છે અને વરસાદ નથી ને વાદળાય હવે તો નથી, તડકો છે. તો ત્યાં સુધી મારી સાથે રહ્યો. મમ્મી શું કરે છે બતાવું અને હું પછી મારું કામ કરું રીલ બનાવવાનું. મમ્મી તો લગભગ ચા પાણી તો પીવાય ગયા છે, પણ રસોડું સાફ કરે છે. હા, ચકલાને બિચારાઓને પાણી પીવાનું ગોતે છે. ખાય તો છે ચકલા ફળિયામાં રોટલી બાજરો, પણ પાણી પીવાનું દક્ષ છે. મમ્મી વ્યવસ્થા કરે છે. મમ્મી એનું કામ કરે, હું મારું કામ કરું, પછી આપણે મળીએ વાલા વડીલો. હેલો હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સાડા છ અને ચાલુ છે વરસાદ. તો હું ઘડીક મારા ફ્રેન્ડના ઘરે બેસવા ગઈ હતી અને બપોરે કાંઈ સૂઈ ગઈ હતી. લાઇટ નહોતી પણ પવન બહુ સરસ હતો એટલે નીંદર આવી ગઈ. અને મમ્મી બેઠા છે, એમના ફ્રેન્ડ આગળ બેસીને ગયા, બીજા ફ્રેન્ડ આવવાના છે, જે ઓલા માસી છે એ ઓળખો છો ને, તે માસી હવે આવવાના છે. અને આવે છે વરસાદ, તમને બતાવું વરસાદ. ફ્રેન્ડ્સ, બહુ તો નહીં પણ છાંટા ચાલુ થયા છે. અત્યાર સુધી તો વાદળા થોડાક હતા ને તડકો થોડોક હતો, હવે રહી રહીને અત્યારે છાંટા ચાલુ થયા છે. સરસ હવામાન છે ફ્રેન્ડ્સ. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ.
બેઠા છો? તારા ફ્રેન્ડ આવ્યા નહીં?
બહાર ગયા
આવે છે અત્યારે?
છે. આવે મોડી આવે.
આવશે ને? હા, તો એક ફ્રેન્ડ મમ્મીના બેસીને ગયા છે, બીજા ફ્રેન્ડ જે રેગ્યુલર આવે છે એ હવે આવશે. તે મમ્મી એની વાટ જોવે છે, હમણાં આવશે. ફ્રેન્ડ્સ, અમારા બકુલ કુમાર તો જો અહીંયા બેઠા, મારવે ચડીને બેઠા, અને એને જોઈને અમારી ઉજ્જવલા બેનું દેકારા મંડી કરવા. ઉજ્જવલા, હવે સાંજ પડી, હાલો માળામાં વહી જાઓ, સૂઈ જાઓ, કાલ સવારે પાછી આવજો. Bye bye, good night.
તો ફ્રેન્ડ્સ, વાલા વડીલો, સાંજના દિયાબત્તી મારા થઈ ગયા છે. સૌ કોઈ વાલા વડીલો પગે લાગી લેજો અને આરતી લઈ લેજો. માતાજી સદાય તમને બધાને સુખી રાખે, સાજા નરવા રાખે. જય મા મોમાઈ માં. તો મમ્મી શું કરે છે જોઈએ ને. વાગ્યા છે સાડા સાત. ફ્રેન્ડ્સ, મારા પહેલાં બ્લોગ્સ ડિલીટ થઈ ગયા હતા. એમાં જો નવા હોય અને ખબર નહીં તો હું તમને કહી દઉં કે રાતના હું મારો ફેસ આમાં નથી ઓલો થતો, એટલે કે મોઢું દેખાતું નથી બહુ. એટલે હું મારા બ્લોગનો એન્ડ તો મારા મમ્મીથી કરું છું. જે નવા હોય એને ન ખબર હોય, જૂના છે એને ખબર છે, કારણ કે આ ચાર પાંચ બ્લોગ મારા મેં રાતે બ્લોગનો એન્ડ કર્યો હતો, પણ એકદમ બ્લેક ફેસ દેખાય. પણ મારા મમ્મીને તો બ્લેક ફેસ કોઈ દી બ્લેક દેખાતો જ નથી. મારી મમ્મી તો મમ્મી જ છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી કરે છે રસોઈ. રસોઈમાં ગાંઠિયાનું શાક અને ભાખરી. અને બકુલ કુમાર અહીંયા બેઠા છે. જમવું છે ને? અને ઉજ્જવલા બેન તો સૂઈ ગયા છે માળામાં. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કાલે પાછા મળશું. Bye bye.